નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ખંભાત ખાતે રૂપિયા બસો ચોત્રીસ કરોડના વિવિધ વિકાસ કાર્યોનું ઈ ખાતમુહૂર્ત અને ઈ લોકાર્પણ કર્યું હતું. આ પ્રસંગે ખંભાત શહેરની વર્ષો જૂની પાંત્રીસો થી ચાર હજાર TDS વાળા પાણીની સમસ્યાનો અંત આવવાની જાહેરાત કરવામાં આવી હતી, જેનાથી લોકોને શુદ્ધ અને મીઠું પાણી ઉપલબ્ધ થશે. ખંભાતના ચકડોળ ગ્રાઉન્ડ ખાતે આયોજિત કાર્યક્રમમાં મુખ્યમંત્રીનું ઉષ્માભર્યું સ્વાગત કરવામાં આવ્યું હતું. મુખ્યમંત્રીએ આ પ્રસંગે જણાવ્યું હતું કે ગોલાણાનો રૂપિયા અઠ્યાવીસ કરોડના ખર્ચે ફોરલેન માર્ગ બની રહ્યો છે. તેમણે દરેક કામમાં ગુણવત્તા જાળવવા પર ભાર મૂક્યો હતો, જેથી ભવિષ્યમાં નવા કાર્યોનું આયોજન સરળ બને. મુખ્યમંત્રીએ વડાપ્રધાન નરેન્દ્ર મોદીના માર્ગદર્શન હેઠળ ગુજરાત સરકારના મજબૂત નાણાકીય વ્યવસ્થાપનની પ્રશંસા કરી હતી. તેમણે વિકસિત ભારત બે હજાર સુડતાળીસના સંકલ્પને સાકાર કરવા સૌને સાથે મળીને પ્રયત્ન કરવા હાકલ કરી હતી. મુખ્યમંત્રીએ ખંભાતને પતંગ ઉદ્યોગનું મહત્વનું કેન્દ્ર ગણાવ્યું અને પતંગોત્સવથી આ ઉદ્યોગને વૈશ્વિક સ્તરે મળેલા લાભોનો ઉલ્લેખ કર્યો છે. તેમણે સ્વદેશી વસ્તુઓને અપનાવવા અને વોકલ ફોર લોકલ તેમજ લોકલ ફોર ગ્લોબલના મંત્રને અનુસરવા હાકલ કરી હતી. મુખ્યમંત્રીએ વિકસિત ખંભાત, વિકસિત આણંદ, વિકસિત ગુજરાત અને વિકસિત ભારતના નારા સાથે પોતાનું વક્તવ્ય પૂર્ણ કર્યું હતું. તો વધુમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે પૂજ્ય બાપુના નિર્વાણ દિને તેમની દિવ્ય ચેતનાને ભાવાંજલિ અર્પણ કરી હતી. મુખ્યમંત્રીએ જણાવ્યું હતું કે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ પૂજ્ય બાપુના સ્વચ્છતા, આત્મનિર્ભરતા અને સામાજિક સમરસતાના મૂલ્યોને આત્મસાત કરીને સાચી શ્રદ્ધાંજલિ આપી છે. આજે પણ જ્યારે સસ્ટેનેબલ ડેવલપમેન્ટ અને ઇન્ક્લુઝિવ ગ્રોથની વાત થાય છે, ત્યારે ગાંધીજીની સર્વોદય અને સર્વાંગી વિકાસની વિભાવના વધુ પ્રાસંગિક લાગે છે. ગુજરાત રાજ્યને વડાપ્રધાનના વિઝનરી લીડરશીપનો મહત્તમ ફાયદો થઈ રહ્યો છે. બે હજાર ત્રણમાં શરૂ કરેલ વાઇબ્રન્ટ ગુજરાતના કારણે આજે ધંધા, રોજગાર અને ઇન્ફ્રાસ્ટ્રક્ચરની સુદૃઢ વ્યવસ્થા ગુજરાતમાં છે. દેશની પાંચસો મોટી કંપનીઓમાંથી સોથી વધુ કંપનીઓ ગુજરાતમાં છે. વાઇબ્રન્ટ એ ગુજરાતને ગ્લોબલ પ્લેટફોર્મ અપાવ્યું છે. તો વધુમાં શહેરી વિકાસની વાત કરતા મુખ્યમંત્રીએ ઉમેર્યું કે ગુજરાત ફાઇનાન્શિયલ મેનેજમેન્ટનું ઉત્તમ ઉદાહરણ છે. વર્ષ બે હજાર પાંચમાં શહેરી વિકાસ માટે બજેટ પાંચસો પંચ્યાસી કરોડ હતું, આ વર્ષે વધારીને ત્રીસ હજાર કરોડ થયું છે. તેમણે ઉમેર્યું કે શહેરી વિકાસની વાત હોય ત્યારે ગુણવત્તાયુક્ત કામ થાય તે ખૂબ જ જરૂરી છે. તેમણે નાગરિકોને દરેક વિકાસના કામોમાં સાથ સહકાર આપી કામો પૂર્ણ કરાવવા અપીલ કરી હતી. તો સાથે જ પ્રધાનમંત્રીનો અભિગમ છેવાડાના માનવીને વિકાસની મુખ્યધારામાં લાવવાનો રહ્યો છે, જેનો સૌથી મોટો ફાયદો ગુજરાતને થઈ રહ્યો છે. સેચ્યુરેશનનો વિચાર માત્ર કરવો અને તેને અમલમાં મૂકવો એ બે અલગ બાબતો છે, પરંતુ છેવાડાના માનવી સુધી સુવિધાઓ પહોંચાડવા માટે સેચ્યુરેશન સુધી પહોંચવાનો શ્રેષ્ઠ પ્રયત્ન જો કોઈએ કર્યો હોય તો તે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ કર્યો છે.
આ કાર્યક્રમ ખંભાત તાલુકાની વિવિધ સંસ્થાના અગ્રણીઓ દ્વારા મુખ્યમંત્રીનું સ્વાગત કરવામાં આવ્યું હતું. આ અવસરે નાણાં રાજ્યમંત્રી કમલેશ પટેલ, આણંદ જિલ્લાના પ્રભારી મંત્રી સંજયસિંહ મહિડા, આણંદ જિલ્લા પંચાયત પ્રમુખ હસમુખ પટેલ, આણંદના સાંસદ મિતેશ પટેલ, સોજિત્રાના ધારાસભ્ય વિપુલ પટેલ, ખંભાત નગરપાલિકા પ્રમુખ દિગ્વિજયસિંહ પરમાર, ખંભાત તાલુકા પંચાયત પ્રમુખ શિવાની પટેલ, જિલ્લા કલેક્ટર પ્રવીણ ચૌધરી, જિલ્લા પોલીસ અધિક્ષક ગૌરવ જસાણી, રાજકીય અને સામાજિક અગ્રણીઓ, જિલ્લાના પદાધિકારીઓ, વહીવટી તંત્રના અધિકારીઓ, અગ્રણી નીરવ અમીન, જગત પટેલ, વિપુલ શાહ, પ્રવીણ વાઘેલા સહિત બહોળી સંખ્યામાં નગરજનો ઉપસ્થિત રહ્યા હતા.
આજ રોજ ખંભાત ખાતે ગુજરાતના મૃદુ અને મક્કમ આદરણીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના સાહેબના હસ્તે બસો ને ચોત્રીસ કરોડના જિલ્લાના વિકાસ કાર્યોના ખાતમુહૂર્ત અને લોકાર્પણનો કાર્યક્રમ યોજાયો. ખૂબ મોટી સંખ્યામાં જિલ્લામાંથી અને ખંભાત વિધાનસભા પરિવારમાંથી લોકો આવ્યા અને આ ખાતમુહૂર્ત અને લોકાર્પણમાં સૌએ ભાગ લીધો. આવનારા સમયમાં ખંભાતમાં જે વર્ષોથી મીઠા પાણીનો પ્રશ્ન હતો અને ખંભાત શહેરના લોકો આશરે પાંત્રીસોથી ચાર હજાર ટીડીએસનું પાણી પી પીતા હતા, એમાંથી આવનારા વર્ષોમાં યોજના સાકાર થયેથી લોકોને મુક્તિ મળશે. સાથે સાથે ભૂગર્ભ ગટર યોજનાના કામનું પણ સાહેબના હસ્તે આજે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે અને અનેક મારા વિધાનસભા વિસ્તારના રસ્તાઓના પણ ખાતમુહૂર્ત અને લોકાર્પણનો કાર્યક્રમ આદરણીય સીએમ સાહેબના હાથે આજે કરવામાં આવ્યો.
Hiran Shah, Nation Plus News, Khambhat. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.